અમરેલીના બાબરાના ખીજડીયા કોટકા ગામના પ્રાથમિક શાળાના આચાર્ય શાળામાં ગેરહાજર રહી બાળકોને ભણાવવા 8000નો પગાર આપી ગામની એક વ્યક્તિને નોકરી પર રાખી. પ્રાપ્ત માહિતી મુજબ અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ખીજડીયા કોટડા ગામની પ્રાથમિક શાળામાં સંજય વાઘાણી નામની વ્યક્તિ શિક્ષક તરીકે ફરજ બજાવે છે. અહીં નોંધનીય બાબત છે કે ગામની આ પ્રાથમિક શાળામાં 18 વિદ્યાર્થીઓ વચ્ચે એક જ શિક્ષકની નિમણૂક છે, જ્યારે સેટઅપ મુજબ શાળામાં 2 શિક્ષક મંજૂર થયેલ છે. ગામે એક જ શિક્ષક હોવા છતાં શાળાના આ સંજય વાઘાણીએ બાળકોને બીજાના ભરોસે છોડી દીધા હોવાની હકીકત સામે આવી છે. આ શિક્ષકે પોતાને શાળામાં ન જવું પડે તેથી ગામની કોઈ વ્યક્તિને માસિક 8000ના પગારથી રાખી બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરેલાની હકીકત મળતા મીડિયાની ટીમ તારીખ 29 જુલાઈ 2025ના રોજ બપોરના 1 વાગે શાળામાં ત્રાટકી હતી અને શાળામાં ખરેખર જ પોતે હાજર મળી આવેલ નથી. હાલમાં જ આ ગામે નવી ભરતીમાં એક શિક્ષક બેનની નિમણૂક થયેલ છે. તે બેન હાજર મળેલા, પરંતુ શાળાનો આચાર્ય હાજર ન હતો. મીડિયા ટીમે એમના ઉપરી અધિકારીને ફોન કરતા એમની સૂચનાથી આ શિક્ષક સંજય વાઘાણી તાબડતોડ શાળામાં આવીને દેવળિયા પાસબુકમાં એન્ટ્રી પડાવવાનું કહી મોડું થયાની કેફિયત આપી હતી.
ખીજડીયા કોટડા પ્રાથમિક શાળા. મારું નામ વાઘાણી સંજયભાઈ ભીખાભાઈ.
આપનું શું અહીંયા હોદ્દો છે?
મારો આચાર્ય.
આચાર્ય છે. તો આપ અત્યારે ક્યાં ગયા હતા?
અત્યારે દેવળિયા ગયો.
દેવળિયા. હવે સાહેબ, તમારી વિરુદ્ધમાં એવી ફરિયાદ આવી છે કે તમે અહીંયા હાજર રહેતા નથી ને તમારી જગ્યાએ બીજું કોઈ ભણાવે છે, તો એ બાબતમાં આપનું શું કહેવાનું છે?
નહીં, એવું છે જ નહીં. હાજર જ હોય.
રેગ્યુલર હાજર રહ્યો છો?
હા, રેગ્યુલર કામ અર્થે મુવમેન્ટમાં અથવા લખેલું જ હોય. હું અહીંયા બેંકના કામે જાઉં કે પે સેન્ટરમાં આચાર્ય બોલાવ્યા હોય તો જ જાઉં છું.
તો એવી તમે નોંધ ક્યાં કરો છો?
એવી નોંધ મુવમેન્ટમાં.
મુવમેન્ટ ક્યાં છે?
મુવમેન્ટ આપો.
ચેક કરાવજો, બરોબર?
બરાબર.
અહીંયા કેટલી બાળકોની સંખ્યા છે?
18.
18 છે. શિક્ષકો કેટલા?
હું એક જ છું અને બેન અત્યારે વિદ્યા સહાયકમાં 5 દિવસ 22/7/2025 નવા વિદ્યા સહાયક અહીંયા હાજર થયા છે.
ભરત ગોંડલિયા, Divyang News, અમરેલી.